પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. એક નવી પહેલ, લગ્ન સમારોહમાં આવેલ તમામ મહેમાનોને પર્યાવરણ સંરક્ષણના સંકલ્પ પત્ર અને સંસ્કૃત બોલો પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું. પાલનપુર શહેરમાં લગ્ન સમારોહમાં એક નવી પહેલ જોવા મળી. પુલકિતભાઈ ગજેન્દ્રભાઈ જોશીના દીકરા ચિરંજી સંસ્કાર અને ચિરંજી શ્રેયાના સત્કાર સમારંભમાં સમાજના ખૂબ જ જરૂરી એક એવી પહેલ કરવામાં આવી, જેમાં લગ્ન સમારંભમાં આવેલ બે હજાર જેટલા મહેમાનોને પર્યાવરણના રક્ષણ માટેના સંકલ્પ લેવામાં આવ્યા, જેમાં મુખ્ય બાબત પાણીનો બગાડ કરવો નહીં, વૃક્ષ વાવવા અને તેનું જતન કરવું તેમજ પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો એ અંગેની વાત કરવામાં આવી હતી. આ અંગેના સંકલ્પ પત્ર તમામ મહેમાનોને આપવામાં આવ્યા હતા. તેમજ સંસ્કૃત ભાષા રોજબરોજના વ્યવહારમાં બોલાય છે તે ઉમદા હેતુથી લગ્ન સમારોહમાં આવેલ તમામ મહેમાનોને સંસ્કૃત બોલો પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રના ઘડતરનામાં જરૂરી એવી આ નવી પહેલમાં આવેલા તમામ મહેમાનોએ વધાવી લીધી હતી તેમજ નવ દંપતીને શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમ પર્યાવરણના સંરક્ષણ ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કમિટી, જિલ્લા સંયોજક, તાલુકા સંયોજક હાજર રહ્યા હતા. આ સમગ્ર કામગીરી માટે પુલકિતભાઈ જોશી દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Deepmala News, Kalol.
Ready, start sir.
આજે મારા દીકરાનું રિસેપ્શન છે. ગઈકાલે એનું લગ્ન થયું, એટલે આજે અમે જે રિસેપ્શન રાખ્યું છે એમાં લગભગ આજે બે હજારથી વધારે લોકો અહીંયા એકત્ર થવાના છે. અમારો આજના કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ એ છે કે પર્યાવરણની વાત ઘર ઘર સુધી પહોંચે અને ગુજરાત રાજ્યમાં પર્યાવરણ સંરક્ષણનું જે મહત્વની જે બાબતો જે છે એ બાબતોથી તમામ સમાજ અવગત થાય, અને એટલા માટે અમે આજે પર્યાવરણને લગતા થોડા ઘણા સ્લોગનોનો ઉપયોગ કર્યો છે. સંકલ્પો લેવડાવીએ છીએ કે ભાઈ, હું પાણીનો જરૂર પૂરતો ઉપયોગ કરીશ, પ્લાસ્ટિકનો ઉપયોગ શક્ય તેટલો ઓછો કરીશ, વૃક્ષારોપણ કરીશ અને કરાવીશ, અને તે સિવાયના જેટલા પણ કોન્સેપ્ટ્સ હોય પર્યાવરણને લગતા એ તમામે તમામ અમે ઘર ઘર સુધી પહોંચાડવા માટે આ અમારી પર્યાવરણની રાજ્યની ટીમ છે.
Thank you sir.